નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના, સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર આવી ગયા છે. દિવાળીને લઈને મિત્રો રાજ્ય સરકારે સૌથી મોટી ભેટ આપી છે, સરકારી કર્મચારીઓ માટેની ભેટ. દિવાળીની અંદર મિત્રો કર્મચારીઓને લઈને મિની વેકેશન, મિત્રો એક અઠવાડિયાનું વેકેશન જાહેર થઈ ગયું છે. સરકારી કર્મચારીઓ, વર્ગ ચારના કર્મચારીઓને ભેટ મળી છે. તો મિત્રો આ તરફ ખેડૂતો માટે એક અગત્યના સૌથી મોટા સમાચાર, મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે એક સારા સમાચાર સરકારે આપ્યા છે. તો કપાસના ખેડૂતો માટે પણ ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે. સૌથી અગત્યના સમાચાર, તો સાવધાન, દિવાળી પહેલા ફટાકડા વિક્રેતાઓ ચેતી જજો. ફટાકડા મિત્રો તમારે વેચવા હોય તો એક પાલન કરવું પડશે. મિત્રો એક મોટા સમાચાર આવ્યા છે પણ જાણીશું. તો દિવાળીને ધ્યાને લઈને મુસાફરોની સુવિધા વધારવા માટે વાહન વ્યવહાર વિભાગે એક મોટો નિર્ણય લીધો છે, એ પણ મિત્રો આજના વિડીયોમાં જાણવાના છે. તો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. સાત દિવસ સુધી મિત્રો હવામાન યથાવત રહેવાનું છે, પરંતુ આ તરફ અંબાલાલ પટેલે ફરીથી એક વિનાશક આગાહી કરી છે મિત્રો, એ પણ જાણીશું. પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. તમામે તમામ આગાહી મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌપ્રથમ તમામ મિત્રોને જણાવવાનું કે આજે અગિયાર તારીખ છે અને શનિવાર છે. આજના દિવસના રોજ મિત્રો હવામાન વિભાગની આગાહી જોઈએ તો મિત્રો હવે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. આ મેપની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો વ્હાઇટ કલર એટલે કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આગળ મિત્રો આપણે હવામાનને લગતા તમામે તમામ સમાચાર જાણીશું, પણ સૌથી પહેલાં રાજ્ય સરકાર દ્વારા મિત્રો દિવાળીની મોટી ભેટ સરકારી કર્મચારીઓને આપવામાં આવી છે, એના વિશેની મિત્રો સૌ પ્રથમ માહિતી આપી દઈએ. તો સરકારી કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. હવે મિત્રો રાજ્ય સરકારની કર્મચારી અને પેન્શનરોને વધુ એક મોટી ભેટ મળી છે, જેમાં દિવાળીનો તહેવાર હવે નજીક છે અને આ તહેવારને ધ્યાને રાખીને સરકારી કર્મચારીઓને આ વખતે વહેલો પગાર આપી દેવામાં આવશે. જ્યાં મિત્રો સરકારી કર્મચારીઓ જેટલા પણ છે તમામ મિત્રો માટે સૌથી અગત્યના અને ખુશખબરી ભર્યા સમાચાર છે કે ઓક્ટોબર મહિનાનો જે પગાર આવવાનો છે એ વહેલા એટલે કે ચૌદ તારીખે, પંદર તારીખે અને સોળ તારીખ દરમિયાન ચૂકવી દેવામાં આવશે. વહેલા એટલા માટે કારણ કે મિત્રો વીસ તારીખે દિવાળીનો તહેવાર આવવાનો છે.
દિવાળીના તહેવારમાં લોકો પોતાનો જે પ્રસંગ સારી રીતે ઉજવી શકે, કપડાં વગેરે જે પણ ખરીદવું હોય એ ખરીદી શકે, એ માટે મિત્રો આ વખતે ઓક્ટોબર મહિનાનો પગાર વહેલી તકે ચૂકવી દેવામાં આવશે. ચૌદ તારીખ, પંદર તારીખ, સોળ તારીખના રોજ ચૂકવી દેવાનો સૌથી મોટો હિતકારી નિર્ણય રાજ્ય સરકાર દ્વારા મિત્રો લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાંથી હવે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે અને આગામી સાત દિવસ હવામાન યથાવત રહેવાનું છે. હવે મિત્રો કોઈ માવઠું પડવાની પણ શક્યતા નથી. આ હવામાન વિભાગે પોતાની ઓફિશિયલ જાહેરાત કરી નાખી છે કે હવે વાદળછાયું કદાચ વાતાવરણ રહી શકે, પરંતુ હવે કોઈ ઝાપટા પડવાનો નથી. શહેરમાં ધીમે ધીમે હળવો શિયાળો પણ હવે શરૂ થઈ જવાનો છે. તો મિત્રો ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. તો મિત્રો આ તરફ અગત્યના સમાચાર મળી રહ્યા છે. દિવાળીના તહેવારને ધ્યાને રાખીને મુસાફરોની સુવિધામાં વધારો કરવા માટે મિત્રો વાહન વ્યવહાર વિભાગે હવે બસો ને એક નવી બસોનું લોકાર્પણ મિત્રો કરી નાખ્યું છે. મિત્રો હર્ષ સંઘવીનો ફોટો પણ જોઈ શકો છો. હર્ષ સંઘવી દ્વારા ગાંધીનગર ખાતેથી બસો ને એક નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ વિભાગે છેલ્લા ચાર વર્ષની અંદર વાહન વ્યવહાર વિભાગમાં નોંધપાત્ર વધારો કર્યો છે અને છેલ્લા એક જ મહિનામાં પાંચસોથી વધુ બસ ફાળવી છે. ત્યારે આ વખતે બસો ને એક નવી બસોનું મિત્રો નિર્માણ કરવામાં આવ્યું છે, ફાળવવામાં આવી છે. ત્યારે મિત્રો હવે દિવાળી માટે વિશેષ આયોજન પણ વાહન વ્યવહાર વિભાગ દ્વારા મિત્રો કરવામાં આવ્યું છે. હવે મિત્રો આ તહેવાર જે દિવાળીનો આવવાનો છે, લોકોની ખૂબ ભીડ રહેવાની છે, તેથી મિત્રો બેતાળીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. ખાસ કરીને વતન જતા લોકો માટે મહત્વપૂર્ણ એવા સુરતથી છવ્વીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, કારણ કે મિત્રો સુરતથી મોટા ભાગે લોકો પોતાના વતન તરફ જતા હોય છે, એટલે છવ્વીસો બસ તો માત્ર સુરતમાંથી જ મિત્રો સંચાલન કરવામાં આવશે. તો મિત્રો આ વખતે બેતાળીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો સૌથી મોટો હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો આ તરફ દિવાળીની અંદર મિત્રો ફટાકડા વિક્રેતાઓ માટે એક મોટી ચેતવણીરૂપ સમાચાર મિત્રો આવી ગયા છે. હવે જો તમારે ફટાકડાના સ્ટોલ નાખવા હોય તો પોલીસની એનઓસી ફરજિયાત લેવી પડશે. જ્યાં મિત્રો આ વખતે આ નિયમ હવે ફરજિયાત કરી નાખવામાં આવ્યો છે. જાહેર સુરક્ષા અને સલામતીને ધ્યાને રાખીને આ નવો નિર્ણય, મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે ફટાકડાના સ્ટોલ લગાવવા માટે વિક્રેતાઓએ પોલીસ પાસેથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એટલે કે એનઓસી સર્ટિફિકેટ ફરજિયાત લેવું પડશે. અને જ્યારે મિત્રો તમે એનઓસી માટે રજિસ્ટર કરાવો છો ત્યાર પછી તમારા જે ફટાકડા સ્ટોલ હોય ત્યાં મિત્રો ચેકિંગ કરવામાં આવશે. આ ચેકિંગની અંદર કઈ કઈ વસ્તુ તપાસવામાં આવશે એ પણ મિત્રો સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે ફટાકડા સ્ટોલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો હોવા જોઈએ, ફાયર સેફ્ટીના નિયમોનું પાલન થવું જોઈએ અને સુનિશ્ચિત કરવા માટે તમારા જે ફટાકડા સ્ટોલ હોય ત્યાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ પણ કરવામાં આવશે. કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ કયા કયા ફટાકડા વિક્રેતાઓએ એનઓસી લેવું પડશે એમની પણ જાહેરાત કરી છે કે આ નિયમ ખાસ કરીને પાંચસો ચોરસ મીટર સુધીની જગ્યામાં જે લોકો ફટાકડાનું વેચાણ કરવા માગતા હોય, જે દુકાનદાર પાંચસો ચોરસ મીટર સુધીની જગ્યામાં વેચાણ કરવા માગતું હોય એમના માટે આ લાગુ પાડવામાં આવ્યો છે. તો એવા વેપારીઓ, એવા વેચાણ કરવા માગતા જે વિક્રેતાઓ છે એવા વેપારીઓ માટે આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ફરજિયાત એનઓસી સર્ટિફિકેટ લેવું પડશે. આ સૌથી મોટા સમાચાર ફટાકડા વિક્રેતાઓ માટે આવ્યા છે. ત્યાર પછી મિત્રો દિવાળીની અંદર સરકારી કર્મચારીઓ માટે એક મોટા સમાચાર, એક અઠવાડિયાનું મિની વેકેશન સરકારી કર્મચારીઓ માટે જાહેર કરી નાખવામાં આવી છે. આગામી મિત્રો દિવાળીનો તહેવાર છે. દિવાળીના તહેવારમાં ચોવીસ ઓક્ટોબરની રજા પણ જાહેર કરી નાખી છે. કચેરીઓમાં ઓગણીસ ઓક્ટોબરથી લઈને છવ્વીસ ઓક્ટોબર સુધી રજાઓ જાહેર કરવામાં આવી છે. આ તમામ રજાઓનું લિસ્ટ મિત્રો તમને બતાવી દઉં તો વીસ તારીખે મિત્રો સોમવારના રોજ દિવાળીની જાહેર રજા રાખવામાં આવી છે. એકવીસ તારીખે ધોકાણો દિવસ છે, પરંતુ એ દિવસે પણ મિત્રો રજા રહેવાની છે. બાવીસ તારીખે નૂતન વર્ષના દિવસે મિત્રો રજા રહેશે. ત્રેવીસ તારીખે ભાઈબીજના દિવસે રજા, ચોવીસ તારીખે ખાલી દિવસ પણ ત્યારે પણ રજા, પચીસ તારીખે ચોથો શનિવાર અને છવ્વીસ તારીખના રોજ રવિવારની રજા છે. આમ મિત્રો વચ્ચે જે દિવસ ખાલી ગયા, એકવીસ તારીખ મંગળવાર, ચોવીસ તારીખ શુક્રવાર, એ દિવસે પણ રજા જાહેર કરવામાં આવી છે. કારણ કે મિત્રો તહેવારની ઉજવણી કર્મચારીઓ પોતાના વતનમાં જઈને પરિવાર સાથે કરી શકે એને ધ્યાને રાખીને એકવીસ તારીખ અને ચોવીસ તારીખે પણ સરકારી કર્મચારીઓ બંધ રાખવામાં આવશે અને એના બદલામાં આઠ તારીખ બીજો શનિવાર અને બાર તારીખ બીજા શનિવારના રોજ આ કર્મચારીઓની કચેરી ચાલુ રાખવામાં આવશે. એટલા માટે મિત્રો આ રજાઓ એક સળંગ મિત્રો રાખી દેવામાં આવી છે. એટલે એકવીસ તારીખે અને ચોવીસ તારીખે પણ રજા જાહેર કરી નાખવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર. હવે મિત્રો ખેડૂતો માટે અગત્યના સમાચાર આવી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા કપાસના ટેકાના ભાવ જાહેર કરી નાખવામાં આવ્યા છે. જ્યાં મિત્રો કપાસના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે.
રાજ્યના ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે કપાસ માટે પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર સાહીઠ રૂપિયા ટેકાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. અને આ અંગે આપણા ગુજરાતના જે કૃષિ મંત્રી છે રાઘવજી પટેલ, એમના દ્વારા જાહેરાત કરી નાખી છે અને એમના દ્વારા મિત્રો તમામ ખેડૂતો માટે આ ખુશીના સમાચાર આપી દેવામાં આવી છે. કપાસના મિત્રો ટેકાના ભાવ આઠ હજાર સાહીઠ રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર, સરકારી કર્મચારીઓ માટે એક બીજા મોટા સમાચાર, દિવાળીના બોનસને લઈને એક અગત્યના સમાચાર મિત્રો આવી ગયા છે. ગુજરાત સરકારના વર્ગ ચારના કર્મચારીઓને સાત હજાર રૂપિયાની મર્યાદામાં દિવાળી બોનસ આપવામાં આવશે. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી દિવાળીના તહેવારોને ધ્યાને રાખીને વર્ગ ચારના કર્મચારીઓ માટે ઉત્સાહપૂર્વક ઉજવણી કરી શકે એ માટે સાત હજાર રૂપિયાની મર્યાદામાં એડહોક બોનસ આપવા માટેનો સૌથી મોટો નિર્ણય કર્યો છે. તો સાત હજાર રૂપિયાનું બોનસ વર્ગ ચારના સરકારી કર્મચારીઓને મિત્રો આપવામાં આવશે. આ મિત્રો ભૂપેન્દ્ર સરકાર દ્વારા સૌથી મોટો હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ફરીથી ખેડૂતો માટેના સમાચાર આવી ગયા છે. મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે એક સારા સમાચાર ટૂંક સમયમાં મિત્રો આવવાના છે. ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવા માટે કેન્દ્ર સરકારને આપણી ગુજરાત સરકાર દ્વારા રજૂઆત કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો ગુજરાતમાં મગફળીના વધુ વાવેતર થયું છે, ખેડૂતોએ વધુ વાવેતર કર્યું છે, તેને લઈને મિત્રો સરકારને રજૂઆત કરવામાં આવી છે કે કેન્દ્ર સરકાર ગુજરાત સરકાર પાસેથી ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદે, જેથી આપણા ગુજરાતના ખેડૂતોને વધુને વધુ ફાયદો થાય. મગફળી ખરીદીમાં વધારો માટે ગુજરાતની રજૂઆત છે. નવ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂત મિત્રોએ નોંધણી કરી છે, એટલા માટે કેન્દ્ર સરકારને અપીલ કરવામાં આવી છે. આપણા રાઘવજી પટેલ અને ભૂપેન્દ્ર પટેલ બંને રજૂઆત કરી છે કે મગફળીના ટેકાના ભાવે પંદર પોઈન્ટ એકવીસ લાખ ટનની ખરીદીની માંગ કરવામાં આવી છે. જો વધુ ખરીદી કરવામાં આવશે તો જ મિત્રો આપણા જે ખેડૂતો છે, મિત્રો આટલા બધા ખેડૂતોએ નોંધણી કરી છે તો જ મિત્રો એમનો ફાયદો થવાનો છે, તો જ મિત્રો એમને મળશે. તો મિત્રો આ સૌથી અગત્યના સમાચાર છે. મિત્રો મગફળીના વાવેતર કરનારા ખેડૂતો માટે સારો સમાચાર એ રહેવાનું છે કે જ્યારે કેન્દ્ર સરકાર મગફળીની વધુ ટેકાના ભાવે ગુજરાત સરકાર પાસેથી ખરીદી કરશે. તો મિત્રો, અગત્યના સમાચાર હતા. મિત્રો, હવે આપણે આવી જઈએ અંબાલાલ પટેલની જે આગાહી કરવામાં આવી છે એ ચોંકાવનારી આગાહી વિશે. મિત્રો, ગઈકાલના વિડીયોમાં પણ જણાવ્યું હતું, પરંતુ કોઈએ ગભરાવાની જરૂર નથી. અંબાલાલ કાકાની આગાહી આપણે સચોટ માનતા નથી. મિત્રો, એક વિનાશક આગાહી કરી નાખી છે કે નવેમ્બર મહિનામાં વધુ એક વાવાઝોડું તબાહી મચાવવા ગુજરાત તરફ આવશે અને આ વાવાઝોડું શક્તિ વાવાઝોડા કરતાં પણ ખતરનાક વાવાઝોડું હશે એવું મિત્રો એમણે કીધું છે કે આ વાવાઝોડું માત્ર વરસાદ જ નહીં, પરંતુ સાથે સાથે વીજળી પણ લઈને આવશે અને તોફાની પવન સાથે મિત્રો આ વાવાઝોડું આવશે અને શક્તિ વાવાઝોડા કરતાં પણ આ વાવાઝોડું વિનાશક હશે એવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે. તો મિત્રો, સૌથી અગત્યના મિત્રો સમાચાર છે. મિત્રો, નવેમ્બર મહિનાની આ ત્રાટકવાની આગાહી છે જે શક્તિ કરતાં પણ વધુ શક્તિશાળી હશે એવી મિત્રો અંબાલાલ કાકાએ આગાહી કરી છે, પરંતુ અંબાલાલ કાકાની આગાહી સચોટ હોતી નથી, એટલા માટે મિત્રો કોઈ મિત્રોએ ગભરાવાની જરૂર નથી. જે આ મિત્રો અંબાલાલ કાકાએ દિવાળી દરમિયાન પણ વરસાદ આવવાની આગાહી કરી છે, પણ એ આગાહી પણ આપણે માનવાની નથી. મિત્રો, પરેશ ગોસ્વામીએ કહી નાખ્યું છે કે જે લોકો ખોટી ખોટી આગાહી કરે છે, દિવાળી દરમિયાન માવઠાની આગાહી સોશિયલ મીડિયાની અંદર અને કેટલાક પ્રિડિક્શનની અંદર કરવામાં આવી છે, એ આગાહી તદ્દન ખોટી છે. કોઈ પણ દિવાળી ઉપર માવઠું આવવાની હાલ કોઈ શક્યતા જણાતી નથી એવું મિત્રો પરેશ ગોસ્વામી મિત્રો કહી નાખ્યું છે કે હાલ જે સિસ્ટમ બતાવી રહી છે એ સિસ્ટમ મુજબ દિવાળી ઉપર કોઈ માવઠું આવવાની હલચલ અત્યારે બતાવતા નથી. જો કદાચ ભવિષ્યમાં થાય તો અમે જણાવી દઈશું, પણ અત્યારે કોઈ ગભરાવાની જરૂર નથી. દિવાળી ઉપર માવઠું થવાનું નથી એવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો જણાવી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ જ હતા આજના સમાચાર. રોજ રોજ મિત્રો સમાચાર આપતા રહીશું. જે પણ મિત્રોને આપણા સમાચાર ગમ્યા હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.